હલો,
હા સાહેબ, અમે કાલસારીથી બોલીએ છીએ.
બોલો બોલો બોલો. હા
આજે ઓલા હપ્પામાં જ બેઠા હતા ને, રાતે સાહેબ આવ્યા હતા. રાતે અમને ત્યાંથી દવાખાનામાં ચેકઅપ કરવા લઈ ગયા હતા.
હા,
ચેકઅપ કરાવીને અહીં કાલસારી પંચાયત ઓફિસે ઉતારી ગયા છે.
ઓકે ઓકે, ઘરે વ્યા ગયા ને? હવે તમે તમારી ગાયો છે ને ચારવા માંડો.
ના ના, આમ આમ જુઓ, ઘરે નથી ગયા, અમે પંચાયત ઓફિસની બાજુમાં બેઠા છીએ.
હા, અરે અહીંયા ન બેસાય.
તો ન બેઠા તો અમારું કામ થોડું પૂરું થાય એમ નથી ને.
તમને શું કે તમ હા હા, પણ તમે તમારે શાંતિથી ઘરનું કામ કરો, ગાયો ચરાવો અને લડત તમે આપ્યા કરો.
એમને આમ તો હું સત્તર વર્ષ તો આપીએ છીએ.
હા હા, પણ અત્યારે એ રસ્તો જ છે. તમે કાલે સાહેબને મળી આવજો જુનાગઢ જઈને, બસ. પણ અત્યારે તમે શાંતિથી તમારું કામ કરો.
નહીં નહીં, જો અહીંયા બેઠા છે બધા, એ ત્યાંથી દસે દસ એમના અહીંયા મંદિરે બેઠા છે, નદી નદીને કાંઠે.
કોઈ વસ્તુ થાય તો જવાબદારી તમારી રહે.
કાંઈ જવાબદારી બધી તમારી છે. અમારે ત્યાંથી ત્યાંથી લઈને અહીંયા બેઠા.
નહીં, અમારું નહીં હોય ને, અમે તો ઘરે મોકલી દીધા હતા.
હા તો તમે ફરિયાદ સાહેબ હે નહીં લખાવી?
ક્યાં ફરિયાદ? ફરિયાદ જ નથી, ખાલી મૂકવાના જ હતા તમને, કોઈ ફરિયાદ નથી.
હા, તમે ફરિયાદ લખાવી કે આ મેરામ બધાને સડાવે છે ને હું બધાને ભડકાવીને બેહારું છું?
ના ના ના,
તમે મને બોલાવો એટલે હું અંદર આવું છું, બાકી હું આમાં સૌ નહીં, મારું ક્યાંય નામ નથી.
નહીં, એવું નથી, એવું નથી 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 કાંઈ નહીં.
નથી નહીં સાહેબે મને બતાવીને અને તમારા કહેવાથી જ એણે કર્યું છે.
હાલો, હું વાત કરી લઉં પી. હાલો, હું ટીડીઓ હારે વાત કરી લઉં, તમે બેઠા થઈ બસ. હા,
ટીડીઆરએ નહીં, પીએસઆઈ સાહેબે એવું કીધું કે મામલતદારે ફરિયાદ લખાવી છે અને તને પૂરી દેવાનો છે.
અરે ના ભાઈ ના, તમે જોઈ લો ને, ફરિયાદ હોય તો.
મારે એમાં હું તમારી પાસે હું કામ આવું?
નથી કોઈ ફરિયાદ તમારી.
તમે બોલાવો એટલે આવું ને.
હા હા, તમે સારા ને સારા માટે જ છે, નથી અમે ફરિયાદ નથી નોંધાવી.
તો તો મારે એમ કહી દેવાનું ને, હવે અહીંયા આવું ભાઈ તમે છાવણીમાં આવો, આ આ ધંધો કોણ કરે?
હા
અમે અહીંયા સેવામાં આવી, આ કોઈ વાતે સમાધાન પતી જતું હોય તો મારું એમાં ક્યાંય નામ છે?
હા હા, પણ પતિ ગયો. હું ટીડીઓને કહું છું તમારા પ્રશ્ન માટે. હા હા
હા તો અહીંયા બધા બેઠા છે એમના, કાંઈ પણ થાય એટલે આખા તંત્રની જવાબદારી છે.
હા.